જુનાગઢ વિભાગ, Dhoraji depot, ST depot manager Dhoraji PL Dangar. આજરોજ ધોરાજી ડેપોને નવી બે બસો ફાળવવામાં આવેલ છે, જે બસો આજે ભાજપના કાર્યકર્તાઓ દ્વારા બે બસોનું ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. જે બે બસોના રૂટ છે જુનાગઢ જેતપુર જામનગર, જામનગર જુનાગઢ નાઇટ, જુનાગઢ જામનગર, જામનગર ધોરાજી. બીજી બસ ફાળવવામાં આવેલ છે જે સત્તાધાર ધાંગધ્રામાં આપેલ છે અને હજુ પણ એસટી વિભાગ દ્વારા નવી બસો ધોરાજી ડેપોને મળશે.
ખૂબ ખૂબ આભાર. રાજ્ય સરકાર દ્વારા ધોરાજી એસટી ડેપોને આજરોજ નવી બે બસ ફાળવેલ છે, જે આજરોજ ધોરાજી શહેર ભાજપના અગ્રણીઓ દ્વારા રૂટ ખુલ્લો મૂકવામાં આવેલ છે. આ તકે એસટી ડેપો મેનેજર સાહેબ શ્રી તેમજ રાજ્ય સરકાર શ્રી વતી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. પ્રજાજનોને નવી બે બસ આજરોજ રાજ્ય સરકાર દ્વારા ભેટ આપવામાં આવેલ છે.